હવે ક્રિસ્પી, કુરકુરી અને રસીલી jalebi બનાવવાનું કામ તમે ધારો છો એટલું મુશ્કેલ નથી. અને મારી આ રીત જોશો ને તો તમે પહેલીવાર jalebi બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બનશે. અને ખાસ વાત એ છે કે આ jalebi માત્ર 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હો અને મારી ચેનલ Food with Falguniને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો jalebi બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની ચાસણી બનાવી લઈએ, જેના માટે એક વાસણમાં 1.5 કપ ભરીને ખાંડ લઈશું, જે વજનમાં 300 ગ્રામ છે. હવે ખાંડ કરતાં અડધું એટલે કે પોણો કપ ભરીને પાણી લઈશું અને ગેસ ઓન કરીને ખાંડને પાણીમાં પીગળવા દઈશું. હવે જલેબીના સરસ કલર માટે અહીં મેં ચપટી જેટલો પીળો ફૂડ કલર લીધો છે, જેનાથી jalebi એકદમ બજાર જેવી દેખાશે. સાથે જ ઉમેર્યો છે ચપટી એલચીનો પાવડર. આ સિવાય તમારે કેસર ઉમેરવું હોય તો એ પણ આ સમયે ઉમેરી શકો છો. હવે ખાંડને સરસ રીતે પાણીમાં પીગળવા દઈશું. ખાંડ સરસ રીતે પાણીમાં પીગળી ગઈ છે, પણ હજી એને આપણે 2થી 3 મિનિટ સુધી ધીમા તાપે ચલાવવાનું છે. અહીં આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની, પણ ચાસણીને આપણે આંગળી વચ્ચે લઈએ તો સાધારણ ચીકણું લાગે એટલું જ આપણે એને ચલાવવાનું છે. એટલે કે આપણા હાથમાં તેલ હોય અને આપણને જે પ્રકારની ચિકાસ લાગે એવી ચાસણીની ચિકાસ આપણને હાથમાં લાગવી જોઈએ. તો આ પ્રકારની ચાસણી તૈયાર થાય એટલે હવે આપણે એમાં ઉમેરીશું અડધી ચમચી લીંબુનો રસ. આ રીતે ચાસણીમાં થોડો લીંબુનો રસ ઉમેરવાથી ચાસણી ક્રિસ્ટલાઇઝ નથી થતી, એટલે કે ચાસણી ઠંડી થયા પછી એમાં જે ખાંડ જેવા ક્રિસ્ટલ જામે છે એ નથી જામતા. અને ચાસણીમાં લીંબુનો રસ ઉમેરવાથી જલેબીના સ્વાદમાં કોઈ ફેર પડતો નથી. તો હવે ગેસને કરી દઈશું બંધ અને ચાસણીને ઢાંકી દઈશું, જેથી એ ઠંડી ન થઈ જાય. હવે જલેબીનું બેટર તૈયાર કરીશું, જેના માટે 1 કપ અને વજનમાં 100 ગ્રામ મેંદો લીધો છે. સાથે જ લીધો છે 1 ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી ભરીને ઝીણો ચણાનો લોટ. સાથે થોડો ચણાનો લોટ ઉમેરવાથી જલેબીનો સ્વાદ સરસ આવશે. બંનેને ચાળી લઈશું, જેથી એમાં જે કંઈ ગાંઠા હોય એ નીકળી જાય. અને હવે એમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ભરીને બેકિંગ સોડા. ભજીયા વગેરે બનાવવામાં આપણે જે સોડાનો ઉપયોગ કરીએ છીએ આ એ જ સોડા છે. સાથે જ ચપટી જેટલું મીઠું ઉમેરીશું. જલેબીના બેટરમાં ચપટી મીઠું ઉમેરીને જોજો ફ્રેન્ડ્સ, એનાથી જલેબીનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. હવે જલેબીને એકદમ ક્રિસ્પી અને કુરકુરી બનાવવા માટે અહીં આપણે એમાં ઘી ઉમેરીશું. તો 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, બજારમાં મળતી jalebi સાધારણ ખટાશ પડતી હોય છે, કારણ કે એમાં આથો આવેલો હોય છે, પણ અહીં આપણે આથો નથી લાવવાના. અને છતાં પણ એકદમ બજાર જેવો સ્વાદ લાવવા માટે એમાં 4 ટીસ્પૂન જેટલું દહીં ઉમેરીશું. તો એકદમ ફ્રેશ હોય એવું 4 ટીસ્પૂન દહીં ઉમેરવાનું.
હવે લોટને બાંધવા માટે અહીં મેં અડધો કપ ભરીને પાણી લીધું છે, જેમાંનું અડધું પાણી અત્યારે મેં ઉમેરી દીધું છે. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. જો બેટર બરાબર મિક્સ નહીં થાય અને એમાં ગાંઠા પડ્યા હોય એવું લાગે તો તમે મિક્સ કરવા માટે બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો. બાકીનું પાણી પણ મેં અંદર ઉમેરી દીધું છે. ફ્રેન્ડ્સ, jalebi સારી કે ખરાબ બનવાનો આધાર પૂરેપૂરો એના બેટર ઉપર હોય છે, માટે એનું બેટર પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. તો બેટર વધારે પડતું ઢીલું પણ નહીં અને વધારે પડતું ઘટ્ટ પણ નહીં, એ પ્રકારનું હોવું જોઈએ. તો આ પ્રકારની કન્સિસ્ટન્સીનું બેટર રાખવાનું. હવે jalebi પાડવા માટે હું આ પ્રકારની પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરી રહી છું. તમે દૂધની કોથળી અથવા તો સોસની જે પ્લાસ્ટિકની બોટલ આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો પ્લાસ્ટિકની બેગને એક ગ્લાસમાં મૂકી દઈશું અને ત્યાર પછી બેટર બધું એમાં રેડી દઈશું. હવે બેગની ઉપર એક રબર બેન્ડ ચડાવી દઈશું, જેથી jalebi પાડવામાં આપણને સરળતા રહે. તો આ પ્રકારે બેટરની બેગ તૈયાર થઈ જાય ત્યાર પછી હવે આપણે એમાં કાણું પાડીશું. કાણું એકદમ નાનું જ પાડવાનું, કારણ કે jalebi તેલમાં તળ્યા પછી ઘણી બધી ફૂલે છે. ભરેલી બેગને આ રીતે મૂકી દઈશું, જેથી બેટર અંદરથી ઢોળાય નહીં. હવે જલેબીને તળવા માટે એક ફ્લેટ પેનનો ઉપયોગ કરીશું અને તેલ એમાં વધારે પડતું નથી લેવાનું. ફ્લેટ પેનમાં માત્ર અડધાથી પોણા ઇંચ જેટલું જ તેલ લેવાનું અને jalebi તળવા માટે તેલનું ટેમ્પરેચર વધારે પડતું ગરમ પણ નહીં અને એકદમ ઠંડુ પણ નહીં, એ પ્રકારનું રાખવાનું અને હળવેથી તેલમાં ગોળ ગોળ jalebi પાડી લઈશું. હા, jalebi પાડવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડશે, માટે ન ફાવે તો શરૂઆતમાં એક એક jalebi જ પાડવાની. વળી જલેબીને એકદમ ક્રિસ્પી કરવી પણ ખૂબ જ જરૂરી છે અને તો જ એ લાંબા સમય સુધી એકદમ કુરકુરી રહે છે. માટે jalebi સાધારણ રંગ પકડે ત્યાં સુધી એને તેલમાં રહેવા દેવાની. હવે તમે જોઈ શકો છો તેલના બબલ્સ પણ ઓછા થયા છે અને jalebi સાધારણ બદામી રંગની થઈ છે. તો હવે એને હુંફાળી ચાસણીમાં મૂકી દઈશું. ધ્યાન રાખવાનું કે જ્યારે જલેબીને આપણે ચાસણીમાં મૂકીએ ત્યારે ચાસણીનું ટેમ્પરેચર વધારે ગરમ પણ નહીં અને એકદમ ઠંડુ પણ નહીં, થોડું હુંફાળું એવું હોવું જોઈએ. અને જલેબીને ચાસણીમાં માત્ર 15થી 20 સેકન્ડ સુધી જ રાખવાની હોય છે. તો થોડીવાર એને ચાસણીમાં રાખીને તરત જ બહાર કાઢી લેવાની અને એક બીજા વાસણમાં મૂકી દેવાની. આટલી વારમાં જ jalebi સરસ ચાસણી પી લે છે અને એકદમ મીઠી મધુરી રસભરી બને છે. અને એ જ રીતે બીજી jalebi પણ તૈયાર કરી દેવાની. અને બીજી એક વાત ફ્રેન્ડ્સ, જો જલેબીનું બેટર ઘટ્ટ બનશે તો એકદમ જાડી jalebi તૈયાર થશે અને ચાસણીમાં બોળ્યા પછી એ થોડા જ સમયમાં નરમ થઈ જશે. અને જો બેટર એકદમ ઢીલું હશે તો જ્યારે જલેબીને આપણે તેલમાં પાડીશું ત્યારે એ તરત જ તેલમાં વિખેરાઈ જશે. માટે જલેબીનું બેટર પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે.
અને jalebi કેટલી ક્રિસ્પી અને કુરકુરી બની છે એ તમને જોતાં જ ખ્યાલ આવી જશે. એક એક jalebi તમને ઊંચકીને બતાવું તો દરેક jalebi એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. અને આકાર ભલે ગમે તેવો હોય, પણ સ્વાદમાં તો એટલી ટેસ્ટી છે ને કે તમે બહારની પણ ભૂલી જશો. તો જલેબીની મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.